નમસ્કાર મિત્રો, Farmer Family YouTube ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે મગફળીનો પાક 20થી લઈ અને 30 દિવસનો, એટલે કે મહિના દિવસ સુધીનો થાય ત્યાં સુધીમાં આપણે કેવી કાળજી રાખીએ અથવા તો આ કુમળા છોડની કેવી કાળજી રાખવી જોઈએ એની માહિતી આજના વિડીયોની અંદર આપવાની છે. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે આપ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આ માહિતી આપવા માટે હું આપની સાથે Manish Balaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. અને આજે ચર્ચા કરવાની છે કે મગફળીની શરૂઆતની અવસ્થા, એટલે કે કુમળા અવસ્થા કહેવાય એને, બાલ્ય અવસ્થા, બાળકનું સ્ટેજ છે. હજી 4 મહિનાનો પાક છે. આપણે 1 મહિનાની ચર્ચા કરવાની છે કે 15થી 30 દિવસનો પાક થયો હોય, ખાસ કરીને 20થી 30 દિવસનો હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અમુકને ઉગતાવે પીળો થઈ ગયો છે, અમુકને ખાતર નાખતા ભૂલાઈ ગયા છે. આવા બધા ખેડૂતોના પ્રશ્નો છે. એટલે હમણાંથી શરૂઆતમાં મતલબ ફોન એવા આવે છે, ફોનથી પણ ઘણી વખત કંટાળો આવી જાય, એટલા બધા ફોન આવી જતા હોય. પણ આપણે બધાને પ્રયત્ન કરીએ છીએ કે જવાબ આપીએ. તો ખાસ કરીને પહેલો પ્રશ્ન અત્યારે ખેડૂતોનો એવો છે કે સાહેબ, યુરિયા નાખવું કે નહીં? મિત્રો, મગફળીના છોડને તમે ઉપાડો ત્યારે તમે જોજો કે એની મૂળ ઉપર મૂળ ગંડિકા જે હોય, એટલે કે મગફળીનો આ ધારો કે આ છોડ છે, આ મગફળીનું અહીંયા મૂળ છે, તો એની ઉપર ઝીણી ઝીણી ગાંઠું આવેલી હોય. આ ગાંઠું શું છે? આ મગફળીની જે ગાંઠું આવેલી છે ને એ જ મૂળ ગંડિકા છે. એ નાઇટ્રોજનની ફેક્ટરી છે, જેમાં યુરિયાની અંદર શું હોય? નાઇટ્રોજન. તો આની અંદર પણ નાઇટ્રોજન હોય. હવે અતિરેક જ્યારે થશે નાઇટ્રોજનનો, તો આપણી મગફળીનો વિકાસ એટલો બધો વધી જાય કે હાયરું ફટાફટ મળી જશે. જે 45 દિવસ સુધી હાથી હાલવું જોઈએ ને આંતર રોની અંદર, એ 30-35 દિવસે બંધ થઈ જાય, એટલે પાટલા મળી જશે. ખેડૂત ખુશ થઈ જશે કે અષાઢ મહિનાની હેલી થાય ત્યારે ખેડૂત ખુશ થઈ જાય કે મારે તો અષાઢ મહિનાની અંદર પાટલા મળી ગયા. પણ પછી બહુ મોટું નુકસાન ભેગું કરવું પડશે. આ નુકસાન ન ભોગવવું પડે એના માટે થઈને ખેડૂતે યુરિયા નાખવું નહીં, કારણ કે એના મૂળમાં ગંડિકા આવેલી છે, એની ગંડિકા નાઇટ્રોજનની ફેક્ટરી છે. હવે ઘણાને 2-3 વર્ષથી એવા પ્રશ્નો આવે છે અને અમે પણ ખુદ પોતે જોયું છે કે મૂળ ઉપર મૂળ ગંડિકા બનતી જ નથી. હવે મૂળ ગંડિકા બંધાતી નથી કે બનતી નથી એટલે નાઇટ્રોજનની ફેક્ટરી જ આમાં આવતી નથી. હવે ફેક્ટરી ન હોય તમને ખબર છે પ્રોડક્શન થવાનું નથી, એટલે ફેક્ટરી હોવી જરૂરી છે, એટલે મૂળ ગંડિકા બનવી જરૂરી છે. એના માટે આપણે બેક્ટેરિયાની આગળ વાત કરવાના છીએ. એની પહેલાનો પ્રશ્ન પછીનો લઈ લઈએ. ઘણાના પ્રશ્ન એવા છે કે સાહેબ ખાતર નાખતા ભૂલી ગયા, હવે શું કરવું?
વરસાદ થઈ ગયો, ખાતર લીધેલું પડ્યું પણ ખાતર નાખતા ભૂલી ગયા, તો હવે શું કરી શકાય? આવી પરિસ્થિતિની અંદર મિત્રો હવે ખાતર નાખતા ભૂલી ગયા તો આપણે આગળનો પાક એવો વાવ્યો હતો કે જેમાં પુષ્કળ ખાતર નાખ્યા હતા, તો હવે કદાચ ભૂલી ગયા તો ભૂલી ગયા, હવે વાત પતી ગઈ, એમાં કંઈ બીજી વાત નથી આવતી. અગર પોસિબલ હોય તો બે સાહની વચ્ચે વાવેતર કરી શકાય ખાતરનું દંતાળથી. હવે એ અઘરું છે, હેલું નથી. વાત કરવી સહેલી લાગે, પણ જ્યારે ખેતરની અંદર દંતાળ હલતો હોય ને ત્યારે કામ કરવું ઘણું અઘરું પડતું હોય. પણ બે હાર વચ્ચે કદાચ તમે વાવેતર કરો તો ખાતર છે થોડુંક તમને કામ લાગે, બધું નથી લાગવાનું કારણ કે સાઈડની અંદર જાય છે, પણ બે હાર વચ્ચે તમે વાવેતર કરી શકો. આપણે જે ખાતરના વિડીયોના ડોઝ કીધા હતા એ જ પ્રમાણે ડોઝ નાખીને તમે વાવેતર કરશો, ભૂલી ગયા તો કોઈ વાંધો નહીં. હવે ઘણા એવું કે અમે હાથી હાંકવાના સહિત ઉપર ઉપર વેરી દઈએ તો શું વાંધો? અરે ભલા માણા, ત્યારે આપણે કીધું હતું કે માથા ઉપર થાળી રાખીને ન ખાઈ શકાય. ઉપર ઉપર વેરી દઈએ તો આના મૂળિયા તો અહીં સુધી હતા ને, હવે ખાતર વેરાય વેરાઈને અહીં સુધી આવ્યું, હવે આ મૂળિયું અહીંથી અહીં લેવા ન થવાનું. ઈ ખાતર છે આપણું નુકસાન ગયું, વરસાદ પડે પાણીમાં ગયું, નેરડાની અંદર ગયું અને દરિયામાં વયું જાય, એના કરતાં ન નાખો તો સારું જ ઉત્પાદન આપે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો એવા મળે છે કે એવું કહે છે કે સાહેબ ખાતર નાખ્યા વગર પણ ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું છે. મિત્રો ખરેખર એની વાતો પ્રેમથી સાંભળીએ ને તો એની વાત સાચી હોય છે. ખૂબ સારા એવા રિઝલ્ટ ખેડૂત મિત્રો લેતા હોય, પણ એ આ બેક્ટેરિયા, માઇકોરાઇઝા, હ્યુમિક એસિડ, આ ઓર્ગેનિક લિક્વિડ, આ બધાનો ઉપયોગ કરે છે અને એને ખૂબ સારા પરિણામ મળે છે. કંઈ વાંધો નહીં, ભૂલી ગયા છો તો કોઈ ઇસ્યુ નથી. હવે માવજત કોને કરવાની છે? હવે ઘણાના ફોન આવવાના શરૂ થઈ ગયા કે આવડું આ છાંટી દઉં, આવડું આ છાંટી દઉં. એક ભાઈએ તમને કોમેન્ટ લખી હતી કે ખેતર તમે જેટલા પણ વિડીયો બનાવવામાં ખાતર સિવાય તો કંઈ વાત કરતા જ નથી. અરે ભલા માણા, આજનો જમાનો વોટર સોલ્યુબલનો થઈ ગયો છે, તમને ખબર જ નથી. તમે કઈ દુનિયામાં જીવો છો? આજે 05234 0050. હમણાં મારે એક તલવાળા ભાઈનો ફોન આવ્યો હતો, મને કે સાહેબ માર્કેટમાં સૌથી વધારે ભાવ 250 રૂપિયા મળ્યો. વિચાર કરો એ મિત્રને કેટલું આમ અંદરથી ખુશી થઈ છે કે આપણને ખબર નહોતી 0050 છાંટવાથી તલની અંદર માર્કેટમાં હાઈએસ્ટ ભાવ મળશે. તો તમારે એ વિચારવાની જરૂરિયાત છે. અત્યારે જૂના જમાનાનું નહીં વિચારતા, નવા જમાનાનું વિચારજો. ખાસ આપણી વાત ઉપર આવીએ. મગફળીની અંદર જો જમીન ભારે હોય, કાળી હોય, ભારે હોય, ભેજ અતિશય હોય તો વૃદ્ધિ વધી જાય. શું થાય? વૃદ્ધિ વધી જાય તો 30 દિવસે માવજત કરાય નહીં. 32 નંબર અને ગિરનાર 4 વાવી હોય, 128 નંબર વાવી હોય તો વૃદ્ધિ વધારવાનો પ્રયત્ન કરવો. 20 નંબર વાવી હોય કે પછી એની સિવાયની કોઈ પણ 22 નંબર વાવી હોય તો એમાં વૃદ્ધિ વધારવાનો પ્રયત્ન ન કરવો, નહીં તો શરૂઆતની અવસ્થામાં વૃદ્ધિ વધી જાય તો ઉત્પાદન નહીં મળે. એટલે વૃદ્ધિ વધતી હોય તો આપણે કાંઈ કરવાનું નથી, બસ હાથી હાંકે રાખવાનું છે, નિંદામણ થવા દેવાનું નથી, ખેતરને ચોખ્ખું રાખવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. છતાં તમને એમ લાગે કે મારા ખેતરમાં જમીન નબળી છે, વૃદ્ધિ થતી નથી, છોડવાસી બહુ પારોઠ રહી જાય છે. તો આવી પરિસ્થિતિની અંદર શરૂઆતમાં આપણે હવે જાણીએ શું કરવું. જો પેલા મૂળ ગંડિકા છોડવો ખેંચીને જોઈ લેવાનું, મૂળ ગંડિકા છે હા તો કેટલી છે એ ગણી લેવાની. પછી હવે જે ખાતરો અત્યાર સુધી નાખ્યા ને એ જમીનની અંદર જમાન જમા પડ્યા હોય એને ઓગાળવા માટે બેક્ટેરિયા, તો કે ભાઈ મૂળ ગંડિકા ન હોય અથવા મૂળ ગંડિકા વધારવા માટે કયું ખાતર નાખી શકાય? રાઇઝોબિયમ. હમણાં જ એક કોમેન્ટ વાંચીને આવ્યું, સાહેબ અમારા એગ્રોવાળા જાણતા નથી કે આ હું છે રાઇઝોબિયમ. હવે એને થોડોક અભ્યાસ કરવાની જરૂરિયાત છે. બીજું કઈ કંપનીનું મળે એ તમે જણાવતા થાઓ. મિત્રો, કંપની અત્યારે અઢળક છે, હું એકેય કંપનીનો માણસ નથી, મારે એકેય કંપનીની ભલામણ તમને કરવાની નથી, પણ રાઇઝોબિયમ બેક્ટેરિયાની તમને ભલામણ કરવાની છે. મેં ક્યારેય ડબલું નથી દેખાડ્યું, હું કામ નથી બતાવ્યું, કારણ કે હું કોઈ કંપની સાથે જોડાતો નથી એટલા માટે થઈ. નહીં તો મને કેટલાના ફોન આવે, તમે અમારું કરાવી દો ને પાણી વેચી દે, આપણે એનું નથી કરવું. રાઇઝોબિયમ બેક્ટેરિયાની વાત છે કે એ રાઇઝોબિયમ બેક્ટેરિયા તમને હું અહીંયા નંબર આપીશ, એ નંબર ઉપર તમે ટેલી કરી લેજો કે આ જ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે. અને ફોન કરો ને ત્યારે સમય મર્યાદા સવારે થોડુંક 9 વાગ્યાથી લઈને બપોરે અમને જમવાનો સમય મળવા દેજો 12 વાગ્યા સુધી, બપોર પછી 2 વાગ્યાથી લઈ અને સાંજે 7 વાગ્યા સુધી કરો તો બરોબર છે. રાતના 11 વાગે, કોઈક રાતના 1 વાગે, કોઈક સવારે વહેલો 4 વાગે ઉઠ્યો હોય તો ત્યારે પૂછે કે આ બેક્ટેરિયા ક્યાં મળે? એટલે ભાઈ હું હવે કહેવાનું રહે તમને, પણ કહેવાનો મિનિંગ એવો છે કે બેક્ટેરિયા નાઇટ્રોજન માટે રાઇઝોબિયમ, એ પછી PHB phosphorus solubilising bacteria, એ પછી સલ્ફરના બેક્ટેરિયા થાયોબેસિલસ. આના નામ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. એ પછી ઝીંકના પણ એઝો ઝીંક આવે છે, ખૂબ સારા બેક્ટેરિયા આવે છે. અને એ સિવાયનું તમને એવું લાગે કે હજી પણ બેક્ટેરિયા વાપરવા તો પોટાશના પણ બેક્ટેરિયા વાપરી શકાય. આ પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા આવે. ખૂબ સારા 4 બેક્ટેરિયાનો ઉપયોગ. દરેક બેક્ટેરિયું રાઇઝોબિયમ હોય તો પણ વીઘે 1 લીટર, એ સિવાય તમને એવું લાગે કે પીએસબી હોય તો પણ વીઘે 1 લીટર, તમને એવું લાગે કે થાયોબેસિલસ હોય તો પણ વીઘે 1 લીટર, અને પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા હોય તો પણ વીઘે 1 લીટર. એકરનું માપ છે પણ આપણે વીઘે વાપરવાના છે, કારણ કે બેક્ટેરિયાની સંખ્યા અને આપણે કેમિકલ નાખી નાખીને એટલી ઘટાડી દીધી છે, એટલા માટે થઈ અને સારે સાર વાપરવાના જરૂરી છે, કારણ કે સારે સારની જરૂરિયાત છે. ઘણાને એમ થાય કે ઓહો હો, ખર્ચાનો તો પાર નથી ભાઈ, આ બેક્ટેરિયા છે, ખાતર નાખતા કરતા આ નાખવા સારા. આ 200 રૂપિયા અથવા 250 રૂપિયાની આસપાસ તમને મળતા હશે, સારે ના થઈને 1000 રૂપિયા થાય, વીઘે 1000 રૂપિયા મણ માંડવી વધારે થાય ને એટલે 1000 રૂપિયા નીકળી જાય. હું તમને કોઈનું નાખવાનું નથી કહેતો, પણ તમને અંદરથી જાગે કે ના ના આપણે 5 મણ ઉત્પાદન સારું લેવું તો નાખવા. આનું માપ ભલામણ એ કરે છે, પણ વીઘે ગયા વર્ષે જે જે ખેડૂત મિત્રોએ વાપર્યા એને ખૂબ સારો ફાયદો થયો. અથવા આનું ત્રણેયનું કોમ્બિનેશન પણ રાઇઝોબિયમ બેઝ આવતું હોય તો એનપીકેના જે કાન્સોટિયા બેક્ટેરિયા આવે એ પણ તમે વાપરી શકો. વસ્તુ ખૂબ સારી છે અને વાપરવા જેવી છે. એ સિવાયનું માઇકોરાઇઝા મિત્રો, માઇકોરાઇઝા એ પણ ખૂબ સારી વસ્તુ છે અને એનો પણ તમે ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા પરિણામ મળશે. સાથે સાથે જમીનની અંદર અત્યારે હ્યુમિક એસિડની જરૂરિયાત હોય તો જે હ્યુમિક એસિડ આવે, ખાસ કરીને પોટેશિયમ હ્યુમેટ, બરાબર, એ જમીનની અંદર નાખવાથી અથવા તો પંપથી છંટકાવ કરવાથી બંને રીતના તમે વાપરી શકો. એની માહિતી પણ અહીંયા આપેલા નંબર ઉપરથી તમને મળી જશે. એટલે હ્યુમિક એસિડ અને પોટેશિયમ હ્યુમેટ થોડું થોડું ખાવું પણ સારું ખાવું, એટલે થોડું સારું વાપરવું, કારણ કે અત્યારે તો 100 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીનું આવે, પણ સ્ટાન્ડર્ડ થોડુંક સારું આવતું હોય એ પ્રમાણે આનો ઉપયોગ કરવો. ખાસ કરીને ગયા વર્ષે અમને વજનની અંદર જે કંઈ સારા રિઝલ્ટ મળ્યા હતા, કારણ કે ખેડૂત ખુશ થઈ ગયો. ખાંભા બાજુના ખેડૂત હતા, કીધું સાહેબ 500 મણ મગફળી ક્યારેય જોઈ નથી 15 વીઘામાંથી, અને થઈ તો એ ઓર્ગેનિક લિક્વિડ, ઓર્ગેનિક ખાતર એ પણ તમને અહીંયા છે. નામ ખરેખર આપણે નથી જણાવતા એટલા માટે અહીંયા ઘણા એવું કહે કે સાહેબ તમે નામ જણાવી દેતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બધું જ લખેલ છે, જરાક જોઈ લેજો. પણ વસ્તુ ખૂબ સારી છે, ઓર્ગેનિક લિક્વિડ અને ખાતર એ પણ બંને વજન વધારાની અંદર છે, એટલે ખૂબ કામ લાગશે અને એની ગેરંટી આપું છું, જોઈ લેજો. 10 દોડવાનો વજન અથવા 100 દોડવાનો વજન અને જેમાં નથી નાખ્યું એના 100 દોડવાનો વજન, એમાં ગેરંટી છે કે તમને કેટલો બધો ફેર પડે. તમે તેથી વિચારીને મને ફોન કરજો કે સાહેબ આ વસ્તુની અંદર ઘણો ઘણો બધો ફેર પડ્યો છે. એટલે મિત્રો ઓર્ગેનિક લિક્વિડ એનું નામ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો અહીંયા આપેલા નંબર ઉપરથી તમે જ્યારે આપણે વિડીયોની અંદર રેકો છો એને પૂછી લેજો. એટલે આટલી માહિતી બેક્ટેરિયાની, માઇકોરાઇઝાની, હ્યુમિક એસિડ અને ઓર્ગેનિક લિક્વિડની. આના સિવાય 30 દિવસ પછી વળી પાછા આપણે મેદાનની અંદર તમારા પાસે આવશું કે ભાઈ આવું આવું કરી નાખો એટલે તમારે સરસ રિઝલ્ટ મળી જાય. ગયા વર્ષની સાતી ઠોકીને આપણે કહી શકાય ઘણા બધા ખેડૂત મિત્રોને સારા રિઝલ્ટ મળ્યા હતા. અને ખોટી વાત નથી, જેને મળ્યા એ કોમેન્ટ લખજો, કારણ કે નથી મળ્યા ને એને ખબર પડે. એટલે આ બધી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. ખાસ એક વાત કે જે લોકો પશુપાલન સાથે સંકળાયેલા છે તેને કાળી જુવાર વાવવાનું ન ભૂલવું, એ પણ માહિતી તમને આપેલ નંબર ઉપરથી મળી જાય. છતાં તમને એવું લાગે તો સમય મર્યાદાની અંદર કોલ, ગેરંટી નથી આપતો કે ઉપાડી જ લઈશ, પણ એક રિંગ મારવાની મર્યાદા આપું છું. મારો નંબર 7047005234, આ નંબર ઉપર ફોન કરો ત્યારે ઘડિયાળની અંદર જોઈ લેજો, 9થી 12 અને બપોરે 2થી 6 આ સમયની અંદર ફોન કરશો, અવશ્ય જવાબ આપવાનો પ્રયત્ન કરી. ક્યારેક ન ઉપાડી શકું તો હું ક્યાંક ક્યાંક કામની અંદર ફસાયેલો રહેતો અને તમારા માટે જ તમારા સામે આવ્યો, પણ મને એવું થયું ખેડૂત માટે કશું કરી શકાય એના માટે થઈને તમારા સામે આવતા હોય તો અમને પણ થોડી ઓછી પરેશાની થાય એવો તમારો પ્રયત્ન રાખજો. મિત્રો માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, વિડીયોને અન્ય લોકોને શેર કરવાનું નહીં ભૂલતા અને લાઈક કરવાનું તો નહીં ભૂલતા, કારણ કે તમારી કરેલી લાઈક અમને ઘણો બધો ઇન્સ્પિરેશન, એટલે કે અંદરથી એવું થાય કે મારો દર્શક વર્ગ ખૂબ સારો અને આગળ જઈ રહ્યો છે, તેના માટે મારે કંઈક કરી શકવું જોઈએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.